ખેડૂત મિત્રો, આજે આપણે જોડિયા તાલુકાના, તમારું ગામ?
બેરાજા.
બેરાજા. તમારું આખું નામ?
મારું નામ રમેશભાઈ કેશુભાઈ હુંબલ, ગામ બેરાજા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
જામનગર. તમારા મોબાઈલ નંબર?
9428724139.
હવે રમેશભાઈ, આપણે પૂછવાનું તમને એ છે કે તમે આમાં આજે તમારી મગફળી રહી, એમાં તમને આ ગ્રીન ઇન્ડિયાની માહિતી મળી ને તમે ગ્રીન ઇન્ડિયા ટૂંકમાં વાવવાની શરૂઆત કરી, તો તમે આમાં વીઘે કેટલું ખાતર નાખ્યું?
આમાં પાયા ખાતર 20 કિલો નાખ્યું છે અને ઉપરથી છંટકાવમાં 10 કિલો નાખ્યું.
ઓકે, 10 કિલો નાખ્યું છે, બરાબર. પછી આમાં તમારે ટૂંકમાં તમે તો ખેડૂત છો ને તમે અલગ અલગ પદ્ધતિથી આ ગ્રીન ઇન્ડિયા તો તમે આ વર્ષેથી જ શરૂઆત કરી, અગાઉના વર્ષોમાં તો તમે રાસાયણિક ખાતર કે અન્ય ખાતરોથી જ ખેતી કરતા હતા.
ના, હા, એ તો
તો એ ખાતરો અને ગયા વર્ષના ખાતરો કે તમે અગાઉ જે ખેતી કરતા હતા એ ખાતરો અને આ ગ્રીન ઇન્ડિયા નાખ્યું તો તમારી દ્રષ્ટિએ તમને શું તફાવત લાગ્યો?
મને એક તો આમાં સમજી લો ને બેનિફિટ તો એ જ છે કે એક તો આમાં દવાના સ્પ્રે ઓછા આવ્યા.
હા
આ બીજો રાઉન્ડ ચાલુ છે જો અત્યારે જ, બરોબર.
હા
નકર આટલા દીમાં તો એકવાર તો આપણે ખર્ચો જ એવડો કરી નાખ્યો હોય કે આપણી મગફળી ખાલી પાલો જ વધે, એની જગ્યાએ મગફળી તો વધે જ નહીં.
હા હા, બરાબર,
તે પછી મારે આ પ્લોટ દેખાય ને હમો, એમાં વર્ષો વર્ષ એટલી પીડાશ આવતી અને ઓણની તારીખમાં કોઈ દી પીડાશ નથી દેખાણી.
હા હા,
અને આ પ્લોટમાં તો વાંધો ન હોય બહુ, પણ ઓલિકોનો પ્લોટ રહ્યો ને આખે આખો પટ્ટો જ એવો હોય કે પીડાશ જ રહેતી, એનું ઓણ પીડાશ જ નથી આવી.
બરાબર બરાબર. એટલે ગ્રીન ઇન્ડિયાના હિસાબે તમે ટૂંકમાં, અને બીજું કે તમને આમાં એક બીજો છંટકાવ કરવાનો કીધું હશે, ખાતરનું દ્રાવણ બનાવી અને એનો સ્પ્રે કરવાનો, એ સ્પ્રે કર્યો કે નથી કર્યો?
હા, એ નથી કર્યો, ખોટું ન કહેવાનું, એ તો સાચી વાત છે.
ખરેખર કરવો જોઈએ તમારે. કરવો શું કામ તમને કહું કે એ સ્પ્રે કરવાથી તમને બીજા વધારાના શું બેનિફિટ મળે કે તમે ભલે અટાણે ઓર્ગેનિકનો સ્પ્રે કરો છો, પણ તમારે એ પણ સ્પ્રે ન કરવો પડે. એ છે ને એ આપણું જીવામૃત જ છે, અને એનાથી તમે સ્પ્રે કર્યો હોત ને તો તમને વધમાં, ફ્લાવરિંગમાં બીજા ઘણા બધા ફાયદા થાત.
હા, એ તો બાકી ફ્લાવરિંગનું ઓણસાલ આમ સારું દેખાય, ભલે આપણે ઉપરથી એમનેમ છંટકાવ કર્યો હોય આપણે કોરા ખાતરનો, બરાબર, સ્પ્રે નથી કર્યો એનો, તો એ ફ્લાવરિંગમાં વર્ષો વર્ષની સરખામણીએ સારું દેખાય.
હા, બરાબર. પણ હવે પછીના નેક્સ્ટ બીજા જે કોઈ પાક વાવો ને એમાં જે ફ્લાવરિંગ વાળો તમારો પાક હોય ને, ડુંગળી લસણની વાત નથી, પણ ફ્લાવરિંગ વાળો કોઈ પણ પાક હોય ને એમાં તમે આનું દ્રાવણ બનાવી અને સ્પ્રે કરી શકો.
હા, બરાબર. એટલે એક થેલીએ 50 પંપ થાય ને.
હા, 50.
હા, એક થેલીએ 50 પંપ, 50 લીટર પાણી નાખી
એ તો પરબતભાઈ માહિતી આપી જ, પણ નથી કરી શક્યો લ્યો.
આપણી કરવી જોઈએ તમારે, પણ કાંઈ વાંધો નહીં.
હવે તમે કરો ને તો 50 કિલા નાખી દેવાનું, 50 લીટર પાણીની એક 10 કિલા નાખી દેવાનું તમારે ખાતર, પછી 1 કિલો ગોળ નાખી દેવાનો, બરાબર.
બરાબર.
અને ચણાનો લોટ 100 ગ્રામ નાખવાનો અથવા અડદ, આ નાખી અને પેક કરીને એમને હલાવવાનું ટૂંકમાં, એટલે માથે કોથરો રાખવાનો, હાવ પેક નહીં કરવાનો. 7 દિવસ રહેવા દેવાનો, પપ્પા 1 લીટર નાખીને સ્પ્રે કરી દેવાનો.
બાકી તો જો આ ગ્રીન ઇન્ડિયા વાપરવાથી એને નથી મૂંડો આવ્યો, નથી કોઈ જાતની ફૂગ કે એવું કોઈ વસ્તુ, બરોબર.
રાઈટ.
એ પછી મેં દાણા કોરે કોરા વાવ્યા, નકર બધા લોકો મુંડાના હિસાબે દાણા દવાથી ભેરવીને વાવે.
પણ અમારું જે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપે ને એ અમે દરેક ખેડૂતને કહીએ છીએ કે તમે કોણ તમારા કોઈ પણ જાતની દવાના પટ આપ્યા વિના ના આવો, તમારે મૂંડો નહીં આવે, ફૂગી નહીં આવે, તમને આટલા બેનિફિટ. પણ છતાંય શું છે, ખેડૂતોને સમજતા હજી 1-2 વર્ષ થશે, પણ 1-2 વર્ષમાં બધાને ધ્યાનમાં આવી જશે કે ભાઈ ગ્રીન ઇન્ડિયાથી આપણને એટલા ફાયદા છે.
ભાઈ, આખી મગફળીનો બધાયનો વ્યવસ્થિત એકદમ શૂટિંગ કરી લે. ઓકે.
ખેડૂત મિત્રો, આ ખાતર મેળવવા માટે શિયાળામાં તમારું શું કહેવાનું થાય છે આ ખાતર વિશે?
આ ખાતર વિશે જ મારે શિયાળામાં ટોટલ આ ગ્રીન ઇન્ડિયા જ વાપરવું છે જીરાના વાવેતર માટે.
ખેડૂત મિત્ર, ગ્રીન ઇન્ડિયા ખાતર આ ખેડૂતે નાખ્યા પછી એનું કહેવાનું એ થાય કે મને બહુ સારું એવું બેનિફિટ મળ્યું. શિયાળાના પાકમાં બીજું એને કોઈ ખાતર વાપરવું નથી, આ જ ખાતર વાપરવું છે. તો ખેડૂત મિત્રોને તમારે શું કહેવાનું થાય કે આગલા સિઝનમાં કેવું રહે તમારું ખાતર એને વાપરવા માટે?
ખાતર વાપરવામાં આમાં તો ફાયદો જ છે, એ તો 100%ની વાત છે. એનું કારણ કે ગઈ સાલ મેં તલીમાં વાપર્યું હતું ને ઉનાળામાં, તો એમાંય મને બેનિફિટ મળ્યો, એટલે આખો પ્લોટ કર્યો.
હા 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 હા.
ભલે તોય હું હજી એટલો બધો વિશ્વાસ ન કરી શક્યો કે મારી બધી જમીનમાં ખાતર નાખવું, પણ આ એક પ્લોટમાં અમે કીધું આખામાં કરી નાખવું.
બરાબર છે.
બરાબર.
હવે આવતી સિઝનમાં ખેડૂતને એવું કહેવાનું થાય કે એને જીરાનો પાક લેવાનો છે, ચણાનો પાક લેવાનો છે, તો એમાં આ ખાતર સિવાય એને કોઈ વાપરવું નથી. તો અમારું એવું કહેવાનું થાય ખેડૂત મિત્રોને કે તમે ખાલી એક વીઘામાં ટ્રાય કરો તમે કે કેવું ખાતર છે, પછી તમે આખાઈમાં ઉપયોગ કરો. મારું નામ છે પ્રભાતભાઈ અને આપણે આ મેરામણભાઈ છે જામનગરથી, અને અમે આવ્યા છે આ ફાર્મની મુલાકાત કરવા માટે. તો એ ખેડૂતનો ફોન આવ્યો હતો કે અમારી મુલાકાત કરો. તો તમારા એક મોબાઈલ નંબર જણાવી દો ને.
98252 10398.
બે નંબર ભેગા જ કહી દો.
નહીં, એક જ ઘણો.
ખેડૂત મિત્રો, આમાં તમારે કોઈ પણ માહિતી અથવા ડીલરશીપ જોતી હોય તો તમે કોલ કરી શકો છો, અને ધ્રોલ, જોડિયા આજુબાજુના વિસ્તારમાં કોઈને ખાતર જોતું હોય તો મારો કોન્ટેક કરી શકો છો. મારા નંબર છે 760000099666 અને મારા એક બીજા નંબર છે 9429442966. અને માહિતી કોઈ ઓર્ગેનિક વિશે અથવા કોઈ દવા બનાવવા માટે કોઈ ખાતર વિશે માહિતી જોતી હોય તો પણ કોલ કરી શકો છો, અને ખાતર વિશે જાણવું હોય તો કોલ કરી શકો.
ઓકે.